હેલો મિત્રો, તો આજે આપણે ભાઈ કબૂતર ખોલી નાખ્યા છે. પાંજરું આપણને કાંઈ મળ્યું નહીં, તો આપણે ખાલી ગેટ ખોલીને એક માદીને એની અંદર એક બીજા પાંજરામાં પૂરી દીધી. તમને દેખાય થોડુંક આમ તો જે પાંજરું દેખાય છે એની અંદર માદી પૂરી દીધી છે. અને બાકીના આ રીતે બીજા કબૂતરા બહાર વહી આવે છે. બે બચ્ચા અને એક નર આપણે બહાર કાઢી નાખ્યો છે. અત્યારમાં આમ કંઈક બેઠા છે. ઉડી કરીને આગા પાછા તો કંઈ ગયા નથી. એ ન્યાયથી અહીંયા બેઠા ને અહીંથી પાછા અહીંયા બેઠે, હજી અંદર બંદર ક્યાંય ગયા નથી. કાઢ્યા ત્યારે વીડિયો બનાવવાનું રહી ગયું છે આપણે, કારણ કે હું એકલો છું તો ત્યાં પાંજરા ઉપર ચડવાનું પણ બહુ કઠિન છે, તો પછી એનો કાંઈ વીડિયો બનાવ રહ્યો નહીં. આ રીતના બેઠા છે. લાગતું તો નથી મને હવે આ કે જાહે ઉડીને આગા પાછા, પછી કાંઈ કહેવાય નહીં આમ. જોઈજો મિત્રો, આ રીતે કાંઈક ઉડે છે. આગા પાછા ક્યાં છે કબૂતર. એક બસું છે, આપણો મોટો ઘોઘો ઉડે છે. એક બસું આમ બેસી ગયું, એક અહીંયા બેઠું. અહીંયા આપણા એક બસું અહીંયા બેઠું છે. એક ઘોઘો આમ ઠેઠ લીમડાની ડાળી ઉપર બેસી ગયો છે. કેમ લાગે છે પાછો આવી જાય? લાગે તો છે. આ બચ્ચાને જોઈને કદાચ પાછો આવવું હોય તો આવી જાય છે. એક બચ્ચું અહીંયા બેઠું છે આ સેટઅપ ઉપર. તો આ રીતે કાંઈક આજના કબૂતર ઉડે છે. બી ગયા હતા હમણાં કબૂતર, તો ઉડી ગયા હતા. આ રીતના કાંઈક બેઠા છે. એક તો આમ ઠેઠ જઈને બેઠી ગયું છે. લાગે તો છે પાછું વહી આવશે. જો મિત્રો, આ આપણે એક બચ્ચું અહીંથી આમ અહીંથી આમ થોડાક આગા પાછા આગા પાછા થાય છે. અંદરથી જગ્યા જોવે છે આપણે આ બધી. આપણે જે કાલ કહેતા હતા એમ આપણે પાંજરું લાવવાનું હતું, પણ એ કંઈ પાંજરાનો કંઈ મેળ આવ્યો નહીં. પછી આપણે ઓટોમેટિક ખાલી ઘૂઘા ઘૂઘા હારે બે બચ્ચાને બહાર કાઢી નાખ્યા. તો ઘૂઘા હારો હારે આ બચ્ચા પણ ઉડતા શીખી જાય. માદીને હમણાં દસ પંદર દિવસ આપણે કાઢવાની થતી નથી. માદી તારે જ નીકળશે જ્યારે ઘૂઘો એનું આ સેટઅપમાં એનું ઘર હાવ પરમાનન્ટ નક્કી કરી લે પછી.
માદીને બહાર કાઢવામાં અત્યારમાં રિસ્ક છે, એટલે માદીને આપણે કાઢતા જ નથી અને અંદર ને અંદર રાખીએ છીએ, જેથી કરીને ઘૂઘો ક્યાંય જાય નહીં. બચ્ચા તો ક્યાંય જશે જ નહીં. અહીંયા એટલામાં ઉડશે, બધું જોહે, આપણી જગ્યા જોહે. હજી એકાદી વાર આખો ઉપર ઉડીને આ બધું રાઉન્ડ મારી નાખે, બધી જગ્યા આપણે આ બધો એરિયો આખો જોઈ લે, પછી આપણે એમ કહીએ કે ભાઈ સીધા ઉડીને અહીંયા જ ઉતરશે. હજી ઓલો ઘૂઘો હજી નંજન જ બેઠો, એ કાંઈ આવવાનો એને કંઈ વિષય લાગતો નથી. જોવે છે બધી જગ્યા. બચ્ચા તો નોર્મલ થઈ ગયા છે, બચ્ચાનો કંઈ વાંધો નહીં. ઘૂઘો નોર્મલ થઈ ગયો, પણ ન્યા જઈને બેઠી ગયો છે હવે. હા, અહીંયા ઠેઠ બેસી ગયો. હું તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા બેઠી ગયો છે, દૂર બેઠો છે લીમડાની ડાળી ઉપર. અને આપણા બે બચ્ચા બેઠા છે. તો આવી રીતે આજ કાંઈક ટ્રેનિંગ છે. આજ આપણે બપોર સુધી આવડાને ખુલ્લા રહેવા દઈશું. જોઈશું આપણે કે અંદર પાસે એના સેટઅપમાં જાય છે કે પછી ભાગે છે કે શું કરે છે, અહીંયા એટલામાં રખડે છે કે વાડી બાડીમાં કે ઉતરે છે કે નહીં, એ બધું આપણે આજ જોઈશું. તો બન્યા રહો આપણા વિડીયોમાં એન્ડ સુધી. તો હવે જેમ કાંક નવું કાંક કરે તો હું કાંક તમને બતાવું. બાકી તો આમ બેઠા છે. તો મિત્રો બાસ આવ્યો એટલે ત્રણે કબૂતર આપણે જે માથે બેઠા થઈ ઉડી ગયા છે. એમાંથી એક બસ્સું તો આવી ગયું છે, જે અંદરથી નાનું બસ્સું એ તો પાછું વહી આવ્યું, પણ બે કબૂતર આપણે હજી બીન પાછા વહી ગયા છે. એમાં એક ઘૂઘો છે અને એક નાનું બચ્ચું છે. એ આપણા સેટઅપથી આગા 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 ઉડતા જ જાય છે. આજ ટ્રેનિંગનો પહેલો દિવસ છે. હવે જોયું છે હવે આવે છે કે નહીં પાછા. જો આવી જાય તો એની વફાદારી ભાઈ, સારી બ્લડ લાઈનના કબૂતર છે એમ આપણે કહીએ કે હજી તો આગા આગા જાય છે, પાછા આવ્યા છે ઓરા, પણ પાછું એક કબૂતર ઓલકર ભાગ્યો એટલે એના હારી પાછું બીજું પણ વહી ગયું છે. તમને દેખાય છે એમ વ્હાઈટ વ્હાઈટ ઉડે છે. આપણે પાછા દેખાણા છે, આવે છે આ બાજુ સેટઅપ બાજુ આવે છે. આવ્યા ઠેઠ પાસે પાછા ભાગી ગયા છે, રાઉન્ડ મારવા ગયા છે. ઉતરી જાય તો સારું. પાછા દૂર દૂર ભાગે છે.
પહેલો દિવસ છે એટલે ટેન્શન તો થાય છે મને, કબૂતર પાછા આવશે કે કેમ થાય છે, વહી જાહે. આગા આગા દૂર દૂર નીકળી ગયા છે. થોડાક થોડાક સ્ક્રીન ઉપર દેખાય છે, બાકી મારી આંખે તો દેખાય જ છે બહાર. સ્ક્રીનમાંથી હવે ગાયબ થતા જાય છે. દૂર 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 નીકળી ગયા છે બહુ આઘા. કેમ લાગે છે મિત્રો, આવી જાય પાછા કે? હવે આજ છેલ્લો દિવસ છે કબૂતરનો આપણા સેટઅપ ઉપર. હજી કાંઈ દેખાતા નથી કઈ બાજુ ગયા છે. હવે દૂર ને દૂર વહી ગયા છે કબૂતર, ક્યાં વહી ગયા કાંઈ ખબર નથી પડતી. એક બચ્ચું દેખાણું, એ વહી છે પાછું. હા, તમને સ્ક્રીન ઉપર દેખાય છે એમ એક બચ્ચું આવે છે. આવી ગયું, આવી ગયું. લાગે તો છે સેટઅપ ઉપર ઉતરી જાય, કેમ કે પાછું આવ્યું એટલે લાગે તો છે ઉતરી જાય. સેટઅપ ઉપર જ રાઉન્ડ મારે છે આપણે. પાછું ભાગી ગયું છે આગું, દૂર ને દૂર વહી ગયું છે પાછું. આજ તો ભાઈ ટ્રેનિંગનો પહેલો દિવસ છે, કબૂતર કોઈ દે બહાર ખોલ્યા નથી. આજ પહેલો દિવસમાં આપણે ખોલ્યા છે કે ઉડી ગયા છે, એમાં આગા આગા ભાગે છે એટલે ભાઈ ટેન્શન તો રહેશે થોડી થોડીક, આવશે કે નહીં. આ બચ્ચું તો આવી ગયું છે, આવ્યું પાછું બેઠવાની જગ્યાએ ભાગી ગયું છે. લાગે તો છે આ બેઠી જાહે. હમ તો મિત્રો એક કબૂતર તો આપણે આવી ગયો છે, ઘોઘાનો હોય છે કાંઈ હતો પતો છે નહીં. તો મિત્રો આપણે આવી રીતે કાંઈક કબૂતર બેઠા છે. એક આપણે બચ્ચું છે એ ગેટમાં બેઠું છે, નર વચ્ચે બેઠો છે, એક બીજું બચ્ચું છે એ છેલ્લે બેઠું છે. અને માયદીને આપણે પાંખો બાંધીને આજ બહાર કાઢી છે, અડખે પડખેની જગ્યા દેખાડવા ટૂંક. આ રીતે આપણે કાંઈક બેઠા છે કબૂતર. અહીંથી કે જાતા ને ઉડી તો ગયા હા, બાજ આવ્યું એટલે પણ પાછા વહી આવ્યા છે. નર તો અડધી કલાક કલાક રહીને પછી પાછો આવેલો છે. ક્યાં વહી ગયો હતો કાંઈ આપણને કાંઈ ખબર નહોતી રહી. આમ અમારું ગામ છે એ બાજુ ઉડી ગયો હતો, પણ ત્યાંથી પણ પાછો વહી આવ્યો છે, એટલે કે વાંધો તો નથી, સમજદાર તો છે કબૂતર. તો મિત્રો કોમેન્ટની અંદર જણાવજો કેવો લાગ્યો તમને આજનો આપણો આ ટ્રેનિંગનો વીડિયો, જેને આપણે બ્લોગ નંબર થ્રી અથવા સિરીઝમાં બનાવશું. તો આપણે ટ્રેનિંગનો પહેલો દિવસ એટલે સિરીઝ નંબર વન કહીશું. તો કબૂતર ભાગી તો ગયા હા, બાજ આવ્યું એમાં, પણ કહેવાય ને કે એની વફાદારી અને બ્લડ લાઈન સારી છે કબૂતરની, એટલે પાછા વહી આવ્યા છે, એટલે કે વાંધો તો નથી, સમજદાર તો છે કબૂતર.
તો આ રીતે આપણે ટ્રેનિંગ એની ચાલુ રાખશું. અને બેક તો કોન્સ્ટેબલની એક્ઝામ આવે છે એટલે આપણે થોડુંક વાંચવામાં ધ્યાન દેવું, એટલે કબૂતરમાં બહુ આપણે અત્યારમાં કાંઈ ધ્યાન દઈએ શકીએ એમ સેવી નહીં. એટલે જેમ ટાઈમ મળે છે એ રીતે હું વીડિયો બનાવતો જઈશ, વીડિયો એડ કરતો જઈશ. અને બીજા એક બે મિત્રો પાસેથી પણ આપણે કબૂતર લેવાના છે. એમનો પણ કોલ આવ્યો હતો કે ભાઈ અમારી પાસેથી કબૂતર લઈ જાઓ હવે. અને ચાર પાંચ મિત્રોને આપણે કોમેન્ટ આવી છે કે ભાઈ બધા કલરના આપણે કબૂતર રાખો તમે. પણ અત્યારમાં આપણે જે શરૂઆત કરવાની છે આપણે ખાલી વ્હાઇટ કબૂતરથી કરવાનું. આગળ આપણે ભવિષ્યમાં જોઈશું કે બીજા કબૂતર લાવવા છે, નવા નવા કલર, જેમ કે આપણે દુબાજ હોય છે, લાલ કલર, કાળો, પછી ઘણા બધા કલર આવે છે કબૂતરમાં. એવા કબૂતર લાવવા છે કે નહીં એ આપણે આગળ ભવિષ્યમાં આપણે વિચારશું. અત્યારમાં તો આપણે વ્હાઇટ કબૂતરથી આપણે શરૂઆત કરવી છે. જે આપણે આગળ અત્યારમાં ચાર કબૂતર છે એ તો ભાઈ નસલવાળા છે, એ તો આપણને ખબર પડી ગઈ, એટલે યા સેટઅપ મૂકીને કે જવાના છે નહીં. હવે એ જોવાનું છે કે હવે બ્રીડિંગ ક્યારે કરે છે. આપણે કબૂતરનું આપણે જે સેટઅપ બનાવવું છે એમાં આપણે કોઈ દે પાંચ રૂપિયા બંધ કરતા નથી, એટલે તો આપણે ઉપર બનાવ્યું છે. મીંદડાનું કાંઈ આપણે ટેન્શન બેન્શન છે નહીં, એટલે આપમેળે એ બહાર નીકળે, પાણી પાણી પીવે, દાણા ખાય, એ બધું કરીને પાછા અંદર જતા રહે, એટલે આપણે કાંઈ ટેન્શન એવું કાંઈ છે નહીં. તો હવે જોઈશું આગળ ભવિષ્યમાં શું થાય છે, અહીંયા રહેશે કે પછી આજની જેમ ભાગી જાય છે, હવે એનો તો આપણને કાંઈ આઈડિયો છે નહીં. બાકી હવે આપણે આ સિરીઝમાં એ જોવાનું છે કે આપણે જ્યારે પહેલી વાર બ્રીડિંગ કરે ત્યાંથી પહેલાં બચ્ચા નીકળે, બચ્ચા ઉડતા શીખી જાય ક્યાં સુધી આપણે આખી એક કન્ટિન્યુ સિરીઝ બનાવવાની છે. તો એ સિરીઝ પણ તમે નિહાળજો. ક્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.